આ કોરોના કાળમાં શિક્ષણ કઈ રીતે પીરસવું તેના નિત નવા પ્રયોગો જોવા મળે છે. એક નવો જ પ્રયોગ જોવા મળ્યો મહેસાણાના ખેરાલુ તાલુકામાં, જ્યાં વિદ્યાર્થીઓ માટે મારો મહોલ્લો જ મારી શાળા બની છે.
ભીંતને પણ કાન હોય છે, આ કહેવતનું નવું સ્વરૂપ એટલે ભીંતને પણ જ્ઞાન હોય છે. વાત છે મહેસાણા જિલ્લાના આંબાવડ ગામની, જ્યાંની ભીંતોના આધારે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવે છે.
કોરોના વાયરસના કારણે શાળાઓ બંધ છે અને દિવાળી વેકેશનમાં હું બેંકમાં ગયો અને સામે ભીંત સૂત્રો જોયા અને એના પરથી મને વિચાર આવ્યો કે ગામમાં પણ આવા ભીંત સૂત્રો બનાવીએ તો બાળક ઉપયોગી થઈ રહેશે. એટલે સ્ટાફ મિત્રો, ગ્રામના સહયોગથી અમે એક પ્રોજેક્ટ ચાલુ કર્યો, નવતર પ્રયોગ, અમારો મહોલ્લો અમારી શાળા.
સત્તરસોની વસ્તી ધરાવતા ગામની દિવાલો પર ત્રીસ જેટલા શિક્ષણ ચિત્રો આવતા જતા સૌ કોઈનું ધ્યાન ખેંચે છે. લોકભાગીદારીને આધારે શિક્ષણથી વંચિતો માટે વિવિધ પ્રકારના શાળાના અભ્યાસક્રમને અનુરૂપ બોર્ડ બનાવવામાં આવ્યા છે.
ઠેર ઠેર નવા નવા બોર્ડ બનાવી અને બાળકોને ભણવામાં બહુ સરળતા મળી છે. આના લીધે મારા ગામના બાળકોને ઘણો બધો અભ્યાસ કરવામાં ફાયદો થયો છે.
રમતા અને હરતા ફરતા બધું શિક્ષણ શીખી રહ્યા છે.
हमें लिखना है, पढ़ना है, आगे ही बढ़ना है, खाते हैं हम ये कसम।
धन दोम धन दोम धन दोम धन दोम धन दोम धन दोम धन दोम।
जो ज्ञान का रास्ता है, शिक्षा का रास्ता है, उसी पे चलेंगे हम।
જેમ ગાંધીજીનું સૂત્ર છે કે ભાઈ હરતો ફરતો ઘરનું કામ લેતા જઈએ રામનું નામ, તેમ આપણા ગામમાં પણ હરતો ફરતો શિક્ષણ મળી રહ્યું છે અને ગામ લોકો આનો સારો એવો ઉપયોગ પણ કરી રહ્યા છે. બાળકોથી લઈને મોટા નાગરિકો પણ આનો ઉપયોગ કરી રહ્યા છે અને ગામમાં સારું શિક્ષણ મળી રહ્યું છે. શાળા બંધ હોવા છતાં પણ જાણે શાળા ચાલુ જ છે તેવું જ લાગી રહ્યું છે. ગામમાં નાના બાળકોથી લઈને નાગરિકોને આ લાભ મળી રહ્યો છે.
ગામમાં જે કાર્ય ચાલુ કર્યું છે દિવાલો ઉપર લખવાનું, એ બહુ છોકરાઓ સારી રીતે ભણે છે અને રમતા રમતા છોકરાઓ ભણવાનું કાર્ય કરે છે. આવી કોરોનાની પરિસ્થિતિમાં છોકરાઓ બહુ સારું કાર્ય કરી રહ્યા છે. એમ બાળકો બહુ ખુશ થઈ જાય છે કે દિવાલો ઉપર જે શબ્દો ઇંગ્લિશમાં અને જે બારાક્ષરી બધું જે લખેલું છે એ તેમને રમતા રમતા હોય છે ત્યારે પણ એ ભણવાની મજા આવે છે ખૂબ એમ.
ગામની શેરીઓ જ જ્યારે શાળા બની જાય ત્યારે કક્કો, બારાખડી, અંગ્રેજી કે વિજ્ઞાનના વિષયો તમારી આસપાસ ઘૂમવા લાગે. જે પરિવાર પાસે સ્માર્ટફોન કે મોબાઈલ ન હોય તેમને શિક્ષણ આપવાની આ પહેલને ગુડ ન્યૂઝની ટીમ આવકારે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહેસાણાથી પ્રવીણ સોલંકીનો રિપોર્ટ.